જોઈશું સમાચાર વિસ્તારથી. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ડેપ્યુટી સીએમનો ચાર્જ સંભાળ્યા બાદ પોતાના હોમટાઉન સુરતની પ્રથમ મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે સુરત શહેર અને રેન્જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે દિવાળી સ્નેહમિલન કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ અવસરે તેમણે રાજ્યના કાયદા વ્યવસ્થાની સ્થિતિ પર વિસ્તારપૂર્વક વાત કરી હતી અને ખાસ કરીને ડ્રગ્સના દૂષણ અને લવ જેહાદના મામલે આકરા પ્રહાર કરીને પોલીસ તંત્રને કડક કાર્યવાહી કરવા માટે પ્રોત્સાહિત કર્યું હતું. તેમણે કહ્યું હતું કે હવે નાના નાના ડ્રગ્સ પેડલરો પર હલ્લાબોલ થશે. સાચો પ્રેમ કરનારને હેરાન નહીં કરવાના, પરંતુ નામ બદલીને ષડયંત્ર કરે તો ન ચલાવી લેવાય.
કાર્યક્રમની શરૂઆતમાં હર્ષ સંઘવીએ સૌને દીપાવલીની શુભકામનાઓ પાઠવતા પોલીસ પરિવારના બલિદાનની નોંધ લીધી હતી. તેમણે જણાવ્યું હતું કે દીપાવલીના શુભ પર્વે હું આપને અને આપના પરિવારજનોને શુભકામનાઓ પાઠવું છું. શ્રીરામ એવી હિંમત આપે કે ગુજરાતના તમામ નાગરિકોના ઘરે ન્યાય અને ખુશીનો દીપક પ્રગટે. અંધકારમાં દીપ પ્રગટાવવાનું કારણ પોલીસ બને એવી પ્રાર્થના છે. તેમણે વિશેષ રૂપે એસટીના ડ્રાઈવર, કંડક્ટર અને પોલીસ કર્મીઓ, જે તહેવારના દિવસોમાં પોતાના પરિવારથી દૂર રહીને ફરજ બજાવે છે, તેમના સમર્પણને બિરદાવ્યું હતું. પોતાની નવી ભૂમિકા વિશે વાત કરતા હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે જ્યારે તેમણે ગૃહમંત્રી તરીકે ચાર્જ લીધો ત્યારે અનેક લોકોએ તેમને કહ્યું હતું કે આ સૌથી કઠિન વિભાગ છે અને તેને સમજવામાં સમય લાગશે. જોકે તેમણે ભૂતકાળમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહ મંત્રાલય સંભાળતા અમિત શાહની બેઠકો અને કાર્યશૈલીને સિનિયર અધિકારીઓ પાસેથી સમજીને વિભાગને જાળવાનો પ્રયાસ કર્યો હતો. તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કામગીરીની પ્રશંસા કરતા કહ્યું હતું કે મને એક એવા વિચારશીલ મુખ્યમંત્રી અને ટીમ લીડર મળ્યા છે, જે નાની ભૂલ થાય તો મુખ્યમંત્રી તરીકે નહીં પણ ટીમ લીડર તરીકે માર્ગદર્શન આપે છે. મુખ્યમંત્રીના માર્ગદર્શનથી તેમની જવાબદારીનું સ્વરૂપ બદલાયું છે અને હવે તેઓ પીડિતોને ન્યાય મળે એ માટે ડબલ મહેનત અને વિઝન સાથે કામ કરવા માંગે છે. તેમણે પોલીસ અધિકારીઓને પણ આ જ ભાવના અપનાવવા કહ્યું. તમારા ઘરે એક દીપક ઓછો પ્રગટાવજો તો ચાલશે, પરંતુ બીજાને ન્યાય મળે એ માટે તત્પર રહો. સંઘવીએ ડ્રગ્સના દૂષણને રાજ્યમાંથી જડમૂળથી ઉખાડી ફેંકવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે ડ્રગ્સ વિરુદ્ધનું અભિયાન નહીં પણ લડત છે અને આ લડત આરપારની લડાઈ છે. ગૃહમંત્રીએ માહિતી આપી હતી કે રાજ્યની પોલીસે કેન્દ્રીય એજન્સીઓ સાથે મળીને આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ રેકેટને રોકવામાં સફળતા મેળવી છે. ઉપરાંત ઔદ્યોગિક વિસ્તારમાં ડ્રગ્સની બાય પ્રોડક્ટ બનાવતા નેટવર્કને પણ પકડવામાં સફળતા મળી છે. હવે નવા વર્ષથી આ લડાઈને વધુ સઘન બનાવવામાં આવશે.
તેમણે જાહેરાત કરી કે હવે નાના નાના ડ્રગ્સ પેડલરો પર હલ્લાબોલ કરવામાં આવશે. નવા વર્ષથી શ્રી હોમ કરીને એની શરૂઆત કરવામાં આવશે. આ લડતનો હેતુ માત્ર મોટા માથાને નહીં, પણ છેવાડાના પેડલરોને પણ પકડીને યુવા પેઢીને બચાવવાનું છે. કાયદાના કડક અમલ અંગે વાત કરતા સંઘવીએ જણાવ્યું હતું કે ટૂંકા સમયગાળામાં ગુજરાત પોલીસે અભૂતપૂર્વ કામગીરી કરી છે. આખા ગુજરાતમાં ક્યારેય ન થયું હોય એ રીતે માત્ર 100 કલાકમાં અસામાજિક તત્વોની યાદી બનાવવામાં આવી છે. અનેક ગુનેગારો જેમણે સરકારી જમીન પર ગેરકાયદે કબજા કર્યા છે તેમને પણ નેસ્તનાબૂદ કરવામાં આવ્યા છે. તેમણે ટપોરીગીરી કરીને લોકોને હેરાન કરનારા તત્વો વિરુદ્ધ પણ એક વર્ષમાં કડક કાર્યવાહી કરવા પોલીસ અધિકારીઓને આદેશ આપ્યો હતો. હર્ષ સંઘવીએ પોતાના સંબોધનમાં લવ જેહાદના મુદ્દાને સ્પષ્ટપણે રજૂ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે હું કોઈ પ્રેમનો વિરોધી નથી, તમામને પ્રેમનો અધિકાર છે, પરંતુ તેમને છેતરપિંડી અને ષડયંત્ર કરનારાઓને સખત ચેતવણી આપી હતી. જો કોઈ યુવક કોઈ માધ્યમથી સોશિયલ મીડિયા કે ડિજિટલ પ્લેટફોર્મ થકી દીકરીઓને ટાર્ગેટ કરે અથવા ગુજરાતની દીકરીઓને ફસાવવા માટે નામ છુપાવે તો તેને નહીં છોડાય. તેમણે ભાવુક થઈને કહ્યું કે જો આ દીકરીની જગ્યાએ આપણી દીકરી હોય તો? સંઘવીએ સ્પષ્ટ કર્યું કે ગુજરાતની બોર્ડર પર કોઈ લવ જેહાદનું ષડયંત્ર નહીં કરે. સાચો પ્રેમ કરનારને હેરાન નહીં કરવાનો, પરંતુ નામ બદલીને કોઈ ષડયંત્ર કરે તો ન ચલાવી લેવાય. ગૃહ રાજ્યમંત્રીનું આ નિવેદન સ્પષ્ટ કરે છે કે સરકાર આ મામલાને માત્ર ધર્મ સંબંધિત મુદ્દા તરીકે નહીં, પણ દીકરીઓ સાથેની છેતરપિંડી અને કાયદાના ઉલ્લંઘન તરીકે જુએ છે. છેલ્લા કેટલાક દિવસોમાં ગુજરાત પોલીસે કરેલી માનવતાવાદી કામગીરીની તેમણે પ્રશંસા કરી હતી. તેમણે વૃદ્ધાશ્રમમાં રહેતા લોકો સાથે પોલીસ કર્મીઓએ સમય વિતાવ્યો તેની નોંધ લીધી હતી. સંઘવીએ કહ્યું કે પોલીસ માત્ર ગુનેગારો પકડવાનું કામ નથી કરતી, ખાખી વર્દી લોકોમાં ખુશી લાવવાનું કામ કરે છે. બોલેરો પોલીસની ગાડી જોઈને લોકોમાં વિશ્વાસ આવવો જોઈએ. તેમણે 112 હેલ્પલાઇનના રિપોર્ટનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે તાજેતરમાં 118 બહેનો જે મુશ્કેલીમાં હતી, જેમની ગાડી બગડી હોય કે મદદ મળતી ન હોય, તેમને પોલીસે ઘરે પહોંચાડવાનું કામ કર્યું હતું. તેમણે નીચેના અધિકારીઓ અને કર્મચારીઓની પ્રશંસા કરવા માટે આવા આંકડાઓ મંગાવવા પર ભાર મૂક્યો હતો, જેથી તેમની સકારાત્મક કામગીરીની જાણકારી લોકોને મળી શકે.
દીપાવલીની આપ સૌને, આપના પરિવારજનોને અને આપણી આખી ટીમને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આપણા સૌનું સૌભાગ્ય છે કે આપણે મુખ્યમંત્રી તરીકે એક એવા વિચાર શૈલી જોડે જોડાયેલા વ્યક્તિત્વ કે જે ટીમ વર્કમાં માને છે, એક એવા ટીમ લીડર કે જે હંમેશા પોતાના સાથીને છૂટ આપતા હોય છે, એક એવા ટીમ લીડર કે તમારી કામ કરતા કરતા સારા વિચારો જોડે કરેલા કામમાં નાની મોટી કઈ બી ભૂલ થઈ હોય તો તમારા સાથી તરીકે ઊભા રહે છે, મુખ્યમંત્રી તરીકે નહીં. એવા ટીમ લીડર જોડે આપણે લોકોએ ગુજરાતમાં કામ કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. તે આપણા સૌ માટે સૌથી મોટી વાત છે, સૌથી સૌભાગ્યની વાત છે. અને એમના જ માર્ગદર્શનમાં, એમની ટીમમાં મને જે જવાબદારી હતી એ જવાબદારીનો સ્વરૂપ બદલાયો છે. અને આ બદલાયેલી જવાબદારીમાં હું ડબલ મહેનત કરીને એમને સાથે મળીને આપણા રાજ્યના વધુમાં વધુ પીડિત કે કોઈ બી પ્રકારે નાની મોટી ઘટનામાં જે ભોગ બન્યા હોય તેવા લોકોને ન્યાય અપાવવા માટે આપ સૌ જોડે ઊભો રહીને કામ કરવા માટેની મેં સંપૂર્ણ જે વ્યૂ છે, જે વિઝન છે, આ જ વિઝન જોડે આપણે સૌ લોકો ડબલ તાકાતથી લાગી જવા માટે આજથી આ દીપાવલીના શુભ અવસરે આપણા ઘરે એક દીવો ઓછો પ્રગટાવશો તો કોઈ વાંધો નથી, પરંતુ જેના ઘરમાં અંધકાર છે તે ઘરમાં ન્યાયરૂપી દીપ પ્રગટાવવાનું કામ એ મારા gujarat police પરિવાર પાસે મારી આશા અને અપેક્ષા છે.
નાયબ મુખ્યમંત્રીની આ સુરત મુલાકાત સ્પષ્ટ સંકેત આપે છે કે ગુજરાત સરકાર કાયદા વ્યવસ્થાની બાબતમાં કોઈ બાંધછોડ કરવાના મૂડમાં નથી અને ખાસ કરીને ડ્રગ્સ અને લવ જેહાદના મુદ્દે પોલીસને સંપૂર્ણ છૂટ અને સમર્થન આપવામાં આવશે.